અમદાવાદમાં કોરોના વાયરસના નવા આઠ કેસ નોંધાયા. ત્રણ પુરુષ અને પાંચ મહિલા કોરોનાથી સંક્રમિત થયા. થલતેજ, જોધપુર, નવરંગપુરામાં કેસ નોંધાયા છે. બોડકદેવ, સરદારનગર અને ખોડિયામાં કેસ નોંધાયા છે. આઠ પૈકી ચાર દર્દીઓ દ્વારકા, કેરળ, રાજકોટ, બેંગ્લોરથી આવ્યા. અમદાવાદમાં હાલમાં કોરોના સાહીઠ એક્ટિવ કેસ પણ સામે આવ્યા છે. અર્પણ જોડે. અર્પણ, ક્યાં ક્યાં કેસ નોંધાયો છે? અર્પણ,
હલો
જે રીતે અમદાવાદમાં આઠ કેસ નોંધાયા છે, ક્યાં ક્યાં કેસ નોંધાયા છે? તમામની જે ટ્રાવેલ હિસ્ટ્રી છે, એમાં ટ્રાવેલ હિસ્ટ્રી છે તમામ લોકોની.
જનક, અમદાવાદ શહેરમાં કોરોનાના નવા કેસ આવવાનો સિલસિલો યથાવત જ છે. આજે વધુ આઠ કેસ સામે આવ્યા છે, જેમાં ટ્રાવેલ હિસ્ટ્રીની વાત કરીએ તો આઠ પૈકીના ચાર દર્દીઓ જે છે તે દ્વારકા, કેરળ, રાજકોટ અને બેંગ્લોરથી આવ્યા હતા. આ આઠ કેસ નોંધાયા છે તેનામાં ત્રણ પુરુષ છે અને પાંચ મહિલા દર્દી છે. સારી બાબત એ પણ છે કે અગાઉના આઠ દર્દીઓને હોમ આઇસોલેશનમાંથી રજા આપવામાં આવી છે. એટલે હાલ કુલ શહેરમાં સાઠ એક્ટિવ કેસ છે, જે પૈકી બે દર્દીઓ હોસ્પિટલમાં અને અઠ્ઠાવન દર્દીઓ જે છે તે હોમ આઇસોલેશનમાં છે. એટલે હાલ ચિંતાની બાબત નથી, પરંતુ એટલું કહી શકાય કે કોરોનાના કેસ દૈનિક રીતે પાંચથી છ આવી રહ્યા છે અને તે અંતર્ગત આજે વધુ આઠ કેસ નોંધાયા છે.
બિલકુલ બિલકુલ, આભાર અર્પણ. તો બોડકદેવ, સરદારનગર, ખાડિયામાં કેસ નોંધાયા છે. આપ જોઈ રહ્યા છો કે તમામની જે હિસ્ટ્રી છે, જે ટ્રાવેલ હિસ્ટ્રી છે, પ્રવાસ કરીને આવ્યા છે ને એ લોકો ના કેસ છે, મોટાભાગની પ્રવાસ કરીને આવ્યા છે એ લોકોની ટ્રાવેલ હિસ્ટ્રી છે.